ભોણા, તારા મામાને આજ ખરા ને આખી રાત ઊંઘ આવી નહીં, ઊંઘ નહીં આવી. પાહો ફેવરામાં ફેવરામાં મગજના વિચારોમાં વિચારોમાં તો તારા મામા ખરા ઊંઝ્યા નહીં આજ.
અમે તમે વિચારવામાં રહેતા ને હું થોડો કોઈ હુઈ ગયો તો લહલહાટ. હું એ
તું બંધ થા, બંધ થા. તારા લીધા તારા મામાના હાથમાંથી લાડવો ખરો ને જતો રહ્યો.
અમે હું મામા શું કરું કયો, હું થોડો કોઈ હાલ્યા આવ્યો છું હમો હાથો હાથ જઈને.
અલે કોઈ બી વસ્તુ કિંમતી લાયા હોય ને ઘરમાં તો એને હાચવી રાખવી પડે. અત્યારે ખરા ને માણસો જુવા જેવા હોય છે, શેરી ખરા ને આપણા કરતા રે વધારે વાર રાખતા હોય.
એ વાત સાચી છે મામા, પણ હું ખરો બેઠો બેઠો કીધું જોઈ અને મેલી દઉં, માર મામો કઈ જાશે તે મને હું ખબર કે માણસો આવું કરશે આઈને.
અમે ઈ તો શિયો તારો ફોટો દેખાતો તો લઈને દર્પણ ના ગોરી બેઠો તો.
દર્પણ ના ગોળી નહીં કીધું, ખરા વસ્તુ ખાલી જોઈ અને મેલી દઉં. એટલી વારમાં તો શિખર શોથી આવી જાય, કોઈ ખબર જ રહી નહીં મામા.
તને ખબર છે ને મૂર્છન્યા વાળો ને તો પતારમાંથી ફૂટી એવા છે.
આ તો ખરા ને ઓય કીધું તા
બીજું કોઈ નહીં ભોણા, ત્રણ ઘણા ત્રણ જણ એક થઈ ગયા લાગે છે. આ તારા મામાના શેરી ખરા ને પડી જશે. આ ખરા ને શેરી સીઆઈડી કરતા છે કે તારા મામો આટલો બંડલ લાવે છે ને, થોડા દારા અઠવાડિયું હેડ્યું હોત ને તો તારા મામાની તિજોરી ખરી ને આમ ઉભરોત ઉભરોત.
વાત સાચી છે. અને મુયા ગાડીને લાડી ભેગો થઈ જોત, તિજોરિયા ઉભરાઈ જોત ને.
આ તારી લાડીના લીધો જ તને બધું ભેરવાનું છે. તને લાડીના સપના જોયામાં જોયામાં તો તારા મામાને ભિખારી કર્યા હતી તો.
આમ પણ મામા આપણને શું ખબર કારા શિયાળી કરતા કે હોર રાખતા હશે આ બે જણા.
ભણા આપણા કરતા આપણા દુશ્મનો ખરા ને આપણી વધારે વાર રાખ.
સાચી વાત છે, ઈવાની હોર નહીં રાખતા પણ આપણી હોર વધારે રાખે છે.
અમે હું કરે કે હું કરે મારા ખરા ને સે રીતના અમે એ લોકેટ હાથમાં આવા ગમે તે રસ્તે ભોણા ખરા ને લોકેટ તો લેવું જ પડશે.
કારાય બે શું કરે છે આ એક વખત.
કારણ કે જો તારા મામાના આગળ નીકળી જાય ને તો તારા મામો ખરા ને પગની દૂર બરાબર ઘણા હી વણા આગળ. કેટલા રૂપિયા ભેગા કરેલા, કેટલા રૂપિયા ભેગા કર્યા હતા, બધા સપના ઉપરથી પાણી ફેવડી વાળ્યું.
આમાં મામા મારો શું દોષ છે? મારા ઉપર આટલા બધા ગરમ ના ગરમ રહો છો.
ગરમ ના થાય હું તો ઠંડો થઈ જાઉં.
અમે જે થવાનો તે થઈ ગયું, થોડુંક હાથો હાથ તો નહીં આલી દીધું કે લઈ જો.
એટલે આ રમત છે લે, રમત છે વારા કરીએ. કિસ્મત હોય એક વખત તારું ખુલે છે અને જે વખત ખુલે ને એ દાડા લાભ લઈ લેવા પડે, નકર જે દાડા કિસ્મત ફૂટી જાય ને તારું વાગી જાય ને એટલે જિંદગીમાં ના ખુલે. ઘણા ભાઈ ઈસકાયા જાય છે કિસ્મત ખોલવા તો.
વાત સાચી છે મામા, પણ શું કરે આ એવા માણસો છે ને, તમારા ગામના માણસોનો વિશ્વાસ નહીં રાખ્યા જેવો, નહીં રાખ્યા જેવો.
એટલે તો ભણા સાચી વાત તારી મમ્મી નથી કરી, તારી મમ્મીને
અમે શું કરે?
કશું કરવાનું નહીં ભણા, રાત દારો એક કઈ ના છે, પણ ખેમલાના ઘેર બેહી રહીએ. આ માણસ લોકીટ તો કાઢશે તો ખરો કે જેમ આપણે હંતાડતા હતા એમ કોઈ પહેરીને કોઈ અલ્લોપ થઈને તો નહીં ફળ્યો જાય કે
હા થાચી ગમે તો ગમે તો શોખ જવાન થશે કે તો કોક મહેમાન આવશે એ દાડા શો જ. હ
સમયનો લાભ ખરો ને ઉઠાઈ લેવો પડશે.
કશો વાંધો નહીં. હેલો
જોઈને પણ એકેય દેખાય છે, એકેય દેખાય છે, ત્રણેયમાંથી એકેય દેખાય છે.
આમ તો ગમે તે ગમે તે ખરો ને તૈણોમાં એકાદો ફરતો જ હોય અને હોટલ બેઠો જ હોય, પણ આમાં
હાથમાં તો આવી જાય ને જીવણિયા જો તો એના મોઢામાંથી દોત ખરા ને શીસડી ખાવાના ના મેલું.
સાચી વાત છે, ડુઓ કરીને પીવા ને એવો કઈ નાખો.
ડુવો કરતા મય શીસડી ના ઉતરે ને એવો કરીને મેલું, એટલી રીસ સડી છે ભોણા.
પણ એક જ દેખાય છે જોવા કે આમ તો ગમે તે ગમે તે ખરો ને વલ્લા બેઠો હોય, હોટલે ચા પીવા આવ્યો હોય, ગામમાં ઓટો મારે, ગામના વલ્લા ઓટલા આવે, એ કઈ આવ્યો ના.
આ તારા મામાનું વાટા મારતા કઈ ના છે તારા મામાનું.
ઈવાને ખબર પડી જાય મામા કે અમે ખરા ને વસ્તુ આવી ગયું એટલે લમણો નહીં કરવો.
ભોણા બુદ્ધિથી કોમ લીધું થઈ હોય, બુદ્ધિથી કોમ.
ગમે તેટલી બુદ્ધિ વાપરે એટલી કે વાપરો, ફેર
કહેવત નહીં શેરના માથા હવા શેર હોય. આ હવા શેર નીકળ્યો ખેમલો હવા શેર, પણ આપણે દોઢ શેર ના બનવું પડશે.
કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં મામા, તમે છો ને એટલે પાછી વસ્તુ તો લાયા વગર મેલવાના નહીં, વિશ્વાસ.
એટલે ભણા કોઈ ઘેર બેઠા વસ્તુ નહીં આવે, એના પાછળ દોડવું પડે, એના શેરી થઈ જવું પડે. કોઈ લક્ષ્મી ખરી હમી ના આવે. આપણે મજૂરી કરશું ને તાનું બધું હાથમાં આવશે.
કશો વાંધો નહીં, તે આપણા ખરા ના વસ્તુ માટે મજૂરી ચાલુ કઈ ના છે, મજૂરી ચાલુ કઈ ના છે.
ખેમા મૂર્તન મુઠ્ઠીમાં પહેવું હોય તો પહેરી દેજો, બાકી જે દાડા મારો સમય આવશે ને એ દાડા ચણા ફાકતા કઈ નાખશું.
ચણા નહીં કે મમરા ખાતા થઈ જાવ, મમરા 5 રૂપિયા વાળી કોથળી.
ભણા ગમે તે તારા મામા આઈડિયા તો મારો જ પડશે.
ગમે તે કરો મામા, વસ્તુ હતી એ પાછી લાવો.
જીવણિયા તમારું ધોતિયું કાઢી નાખું, વર રાખો વર રાખો, એક વાત ખાલી નજરમાં આવી જાઓ.
બે દાડાથી હાથમાં નહીં આવતા ખેમા મૂર્છન. અને આને ખરો ને ગમે તે કરીને આનો રોકવો પડશે ને કાર્યો ખરો ને ગોઠશે નહીં. જો આર્યો રૂપિયા તો બનાવી દે હે ને તો મને નહીં લાગતું કે આખા ગમો આર્યો ગોઠ. આ ખેમલો ખરો ને બહુ વિચિત્ર માયા છે, વિચિત્ર માયા, એક નંબરનો નીચ છે. હું મારા હંગાત જિંદગી રાખ્યો પણ આ માણસને મારું એ રાખ્યું. બે દાડાથી હાથમાં નહીં આવતો. ના હોય ને તો જીવન નીકળ જવું પડશે અને જીવનનું કીધું હેર જીવન એનું ગમે તે કઈ હોગવો તો પડશે, સોરવો નહીં.
આ ખેમા મૂર્છન હાથમાં તો આવી જાય ને તો ઈવન ખબર પડી જાય કે જીવનને હું છે. આ ખાલી એક વખત હાથમાં આવી જાય ને તો ઓહો,
જીવન તારે ઘેર જ આવતો તો મૂકી દઉં મારા.
અરે હું એ તારા ઘેર જ આવતો તો, મને ખબર હતી કે તું ઊંઘી રહી.
ના ના જીવન, હાલ તો ખરી ને આખી રાત ઊંઘ નહીં આવતી.
એ ઊંઘ જવા દે, પછી શાંતિથી ઊંઘશું. પણ કોઈ સમાચાર ખરા ખેમાના?
એના લીધે તો મને ઊંઘ નહીં આવતી. ખેમાના સમાચાર નહીં, પણ ખાલી ખેમો હાથમાં આવી જાય ને તો એનો ટોટિયો ઉડાડી મેળવો છે. પછી કે તારે અલ્લોપ થઈ જવાનું તોય થઈ જા.
મને ખબર સોમલા એનો ટોટિયો કાપી નાખીએ કો તો હાથ કાપી નાખીએ, પણ હું તો શું કઉ છું, એનો એક વખત હાથમાં તાણે ખબર પડે કઈ ને કા જીવન ગોબર હું છે.
હા જીવન ઓનો, હા એને ખબર પડશે કે તને સોમા પુંજા હું છું.
પણ હાથમાં તાણે કે આ કેટલા દાડાથી ફરીએ છીએ આપણે, આ બે દાડા તો એના ઘેર રેકી કરી તોય ઘેર ના દેખોનો.
આ ખરો ને લોકેટ પહેરીને ઊંઘી રહેતો હશે ને મોચામાં તો આપણે ના પાડીએ.
એ સોમલા, લોકેટ કોઈ જેવું તેવું નહીં, ગમે ત્યારે પહેરી રાખવાનું તો દેખાય જ ના આખો દાડો કે 12 મહિના ના દેખાય.
પણ જીવન એ લોકેટ નો હકદાર અસલ તું જ. એ લોકેટ તારા નસીબમાં હતું અને તું લાયો, પણ તને હાચવતા ના આવડ્યું.
અરે મને તો હાચવતા આવડ્યું, પણ એને ચોરી કરતા આવડ્યું એટલા એ ચોરી લઈ ગયો, પાછો સરપંચને લઈ ગયા, પાછો હીરો લઈ ગયો. જો હીરો ના લઈ ગયો હોત ને તો અત્યારે જીવનભાઈ ગાડીઓ લઈને ફરતા હોત. અને અમુક ખરું સોમલા,
જીવન ઓને ગમે તે કઈ રોકવો પડશે હો. જો નહીં રોકે ને તો આપણા બધાની પથારી ફેરવી નાખશે.
પણ એ સોમા પૂંજા એક વખત હાથમાં તાણે કા
જિંદગી આખી કરીને, આખી જિંદગી કરીને એના હાથ નેચે કાઢવી પડશે.
અને આપણને બકાઈ બકાઈ સેવા હંગાતી રાખ્યા કે જીવન એક દાડ તું લઈ જજે. અને સોમલા તું તો લઈ પાછો એક દાડો ના જજે તારી હારી તે ગોબરિયા પહાણ.
જીવન આ બધો આનો ખરો ને તમારો છે.
એ
ભલે લોકેટ ઉપર ધાપ ના મરાય.
પણ તું શું કરતો હતો તાણે?
એટલે હું તો એના હાથ પકડ્યો તો ભોણાના,
તે તારે તાર લોકેટ લઈને ના જતો રહ્યો ઉપર વાત કરી છે તે
તું સીધો અશો દબાય ને અને હું સીધા હાથ પકડી પાડે, એટલે પેલાનો ચાન્સ આવી ગયો ને એટલે લોકેટ લઈને સીધો ખેમો ગાયબ થઈ ગયા. રહ્યા
એને પ્લાન જ કર્યો છે, મને ખબર ને. આ ખેમા મૂર્છન રહ્યો ને એનો તને ખબર નહીં હોય શો માણસ છે.
ખેમા મૂર્છન પકડાય તો જતા પીપરામ પહેરી જતા દબણમાં આવી ગયા જતા. જબ્બર રગવા કરતા, સોમા કાકા સોરી મેલો, સોમા કાકા સોરી મેલો, સેવા કરતા હતા.
આ પેલું દોઢ ફૂટ્યું આવે ને બાબુનું,
એ બધી પથ્થરની ફારી હોય ને તે દોઢ ફૂટિયા બાબુરાય
રમણ ભમણ કરી મેલ્યું. પણ હું કહું છું સોમલા, ગમે તે કરીને મને ખોળવો તો પડશે જ.
ખોરચ્યું. પણ જીવન એ દારા કોઈ દોરાયા ટ્રેક્ટરે તું જોવું તો
અરે ઓના પર તો વિશ્વાસ જરાય ના રખાય તો મહી નાખો.
આ ખરો ને આપણો મેરે તો ઉપર થઈને ટ્રેક્ટર જવા દેતો.
અરે મહી નાખો તે તો સારું કહેવાય.
એ તો શું દેખાવાનો હતો?
અરે નતો દેખાતો એટલે જ કહે તો બાબુજી હતા ને તે ટ્રેક્ટર ઉપર ચડી ગયા ને બચી ગયા ને કે મરી જોત. અને અમુક ખરું
બાબુજી જ પથ્થરની ફારી હે ને કે અમુક કે બાબુજી હોગી નાખો
સોમલા, અમુ આર્યો ખેમા મૂર્છા રહ્યો ને આપણે નહીં છોડે, મને લાગે હે મહી નાખશે નહીં છોડે.
ના. હું સોરા ગમે તે કઈ લોકેટ કાચે એટલે હાથમાં આવે ને એ એકલો જ છે. જો આપણે બે સન છીએ, જો દી લોકેટના પાહના છે ને તે દી તો નહીં ગોઠ, પણ લોકેટ તો કાઢશે કે ના આવા બે હ કોક ના કોક ગમે તે તો લોકેટ કાઢતું જ હશે, હંકાત તો ના હોય.
હા, પણ અરે લોકેટ ના કાઢે ને તોય બધું ગમે તે નાવું હોય તો નહીં નાખે, ખાવું હોય તોય ખાઈ નાખે, અને ઊંઘવું હોય તોય ઊંઘી રહે.
હા, એ વાત સાચી કરી તમે.
પણ અરે લોકેટ કાઢશે જ.
બધા ખરા ને ગોડા છો અને એ ખરો ને હોશિયાર છે, એ કદી કાઢાય એવો નહીં, પણ કોક તો ભૂલ કરશે.
હા, એટલે સોમલા એક દાડો એવી ભૂલ કરશે ને પછી આપણા હાથમાં છે તાણે ને ખબર પડશે કહું છે.
આપણા હાથમાં આવી જાય ને તાની પસ્તાવાનો વારો આવશે.
અરે હું તો શું કહું છું સોમલા, ગમે તે કરી ના ઘેર બેહરવું પડે ને તો ઘેર બેહરીએ, ના હોય તો એના હગાવાલે સમાચાર લે કે હોય આવે છે કે નહીં આવતો.
હા
આ તો નક્કી ના કહેવાય, લોકેટ પહેરી ચોકન જાય અને ત્યાં જઈને કાઢી નાખે તો એ ના દેખાય તો.
હા, એ વાત સાચી કરી જીવન.
એટલા આપણા આગળ થયું અથાઈ જતો રહે ને તોય ના દેખાય તો.
જ્યાંને પર બૈરામ એટલે ખબર પડે, અને પાછો નખરારો છે, જતાય પાટું મેલા ને આવતાય પાટું મેલા.
હમ એટલા વાની હોર તો રાખવી જ પડશે. ના ના, ખાલી એને હાથમાં આવી જવા દે, પછી એના પગ જ કાપી લેવા છે એટલે હોક ખાટલામાં પડી રહેતો પછી જો જહ.
છેતરી જો આપણે બીજું કઈ નહીં, મજૂરી કરે.
હા, મજૂરી આપણા પાન કરાવી અને લોકેટ એનો લઈને જા.
હા, કી રેકી કરો, રેકી કરો તો કે ત્રણ જણા પાર્ટનર કી એક દારો તારે રાખવાનું, એક દારો મારે રાખવાનું, એક દારો કી હું રાખ્યો.
મને આવી ખબર હોત ને તો એના હાથમાં ના બાજુ હોત, પણ આ તારો હક છે.
ભણા કેટલું વિચાર્યું, કેટલું વિચાર્યું, તાને અમુ આઈડિયા મગજમાં બેઠો, અમુ તારા મામાના મગજમાં લાઈટ થઈ છે.
લાઈટ થઈ જાય ને, મને ખબર હતી કે મારો મામો ખરા ગમે તે કરશે, પણ આઈડિયા તો આરા મારશે, એ કાચો કદી નહીં પડે, પાકો જ થવાનો આઈડિયા.
પણ તારામાં ઠેકોનું નહીં ને એટલે તારા મામાને ખરા ને ભીખ મગાવતા કરે કોક દારો તું.
આમાં મામા એક વખત તો ભૂલ થાય, કોઈ માણસ બીજી વખત ભૂલ ના કરે. એક વખત ભૂલ થાય એટલે ખબર પડી જાય ને કે ભૂલ થઈ.
અલ્યા ભૂલનું એ માપ હોય, આવરી મોટી ભૂલ ના થાય, જિંદગી ખરાબ થઈ જાય એવી ભૂલ ના કરાય. જિંદગીમાં મોકો ખરો ને એક જ વખત માણસને મળે.
સાચી વાત છે, ભૂલ કરીને કતાર હાલ તો પૈસાનો બંડલ ઘરમાં કેટલો આવી ગયો હોત.
હજી કોઈ સમય જતો નહીં રે ભણા, આરી જેલી બાજી ખરા ને હજી જીતી એક કે એવું છે.
શું આઈડિયા માર્યો કયો? પેલા પેલા કોમ કયો ભણાને?
ભણા આઈડિયા તો એવો માર્યો છે ને, કોનમાં કઉ છું એટલે સમજી જજે.
કશો વાંધો કશો વાંધો નહીં, ચિંતા કરશો
બાકી જો વાતો કરવા રહો ને તો વાતોના વરો થઈ જાય.
ના, વળો નહીં કરવાનો, પૂરીઓ જ બનાવવાની.
ખબર
હા
બરોબર ને?
બરોબર બરોબર બરોબર,
જો આ કોમમાં ખરા ને ભણા કમ્પ્લીટ કોમ કરજે, પાછો કોઈ ભૂલ થાય નહીં, તને આ કીધું.
ના કેવું પડે, એની ચિંતા નહીં કરો. આઈડિયા તમે મારો છો, કોમ પૂરું થઈ જશે.
નકા આવો મોકો ખરો ને વારા ઘડીએ ના મારા ભણા,
એક જ વખત ચાન્સ હોય, બીજી વખત ચાન્સ ના આવે, આવે કે ના આવે.
ઉઠાઈ લેવાનો છે, ફાયદા ઉઠાઈ લેવાનો છે.
કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં. હેડો હેડો, કોમ થઈ ગયું એમ આમ જો જોણે.
પેલી કહેવત નહીં, રાક્ષસ નો જીવ ખરો ને પોપટમાં હોય છે ને, એમ તારા મામાનો જીવ ખરો ને આ લોકેટમાં છે, એ લોકેટ હાથમાં આવી જાય ને એટલે તારા મામા મરી ગયા છે ને, મોહણામાં ઊંઘી ગયા છે ને, તો ઉભા થઈ જાય.
હા, વસ્તુ આવી જાય પછી તો ભલભલાનો જીવ આવી જાય, પણ એક વખત વસ્તુ હાથમાં આવે તાણ.
જંગલમાં શેર ઘૂમતા હે ને તો ઘબરાહટ લોકો કો હોતી હે, તને ખબર છે ને?
ચિંતા કરશો નહીં, અમે ખરા ને કોમ ફાઇનલ થઈ ગયું 110%
કમ્પ્લેટ તો રેડીમેડ ભિખારી જેવો લાગે છે.
કમ્પ્લીટ ને ના કેવું પડે. તમે આઈડિયા માર્યો હોય ને એ આઈડિયાનું કોમ પાકા પાયે જ કરવાનું. આપણા કોમ કાજ જ મામા એવું છે.
પણ બધા ભિખારી બની કરોડપતિ બને છે ને, પણ આપણે ભિખારી બની કરોડપતિ બનવાનું છે.
કશો વાંધો નહીં, તમે કયો ને આઈડિયા પૂરો કરી નાખો. આજે તમે જો
પૈસા માટે તો બધા દેશ ને વિદેશ બધા જતા રહે નહીં, વેશ બદલી નહીં દેતા, દેશ બદલી નહીં દેતા.
બદલી દી, બદલી દી, બધું બદલી
એમ આપણે ભિખારી બની કરોડપતિ બની રહું, પણ કોઈ બી કામ ખરું ચોકસાઈથી કરવાનું છે, કોઈ ભૂલ થવી ના જોવાય એમાં.
ના થવી જો મામા, ચિંતા કરશો નહીં. આઈડિયા કનો છે? મારા મામાનો. અને ભણો કદી કોમમાં પાછો પડ્યો નહીં કે પડશે નહીં.
આ પેટી ખરી ને, પેટીમાં હું વસ્તુ છે ને તને મેં કોનમાં કીધેલી છે, અદલા બદલી ખબર પડવી ના જોવા.
હા, કીધેલી છે તો વાંધો નહીં, કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં.
અને ભિખારી બને છે ને અમલ્ય વ્યક્તિ ખબર પડવી ના જોવા, એની હિંમત લાગુ છો કે ઓરિજિનલ ભિખારી સારે.
લાવ, કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં. તમે
એટલી ગોર ખરા ને હું આ ઝાડમાં બેહી રહું છું, ના હોય તો કોમ લાગી જામ.
બેહો બેહો, તમે બેહો.
અરે ખર હું ગરમી પડે છે, હું ગરમી પડે છે, જોરદાર મજા આવી જઈ છે, પણ જોરદાર મેળ આવી ગયો છે. જાનનું મારા પાસે લોકેટ આવી ગયું છે ને, તારનું તો ગોમ વાળાનું ફટેરો વેંટા કરી નાખ્યા છે, ફટેરો વેંટા. અમે જે ખેમાના હોમાં પડ્યા ને એ જ્યાં બધા ખેમાના પગની ધૂળ બરાબર છો, ધૂળ બરાબર. ગોમમાં આખા નંબર 1 એકો રહે ને તો બીજો કોઈ નહીં. ખેમા મૂર્છન, ખેમા મૂર્છન ને ખેમા મૂર્છન. અમુ તો ગોમ વાળાનો ગાભો કાઢી નાખવો છે, એક એકનો બદલો લેવો છે, એક એકનો બધાનું પિક્ચર પૂરું કરી નાખવું છે. ગોમમાં કરોડપતિ કહો તોય ખેમો, તાકતવર કહેશો તોય ખેમો, બુદ્ધિશાળી કહો તોય ખેમો. ભગવાન જેટલું મૌન થઈ જશે, ભગવાન જેટલું મારું. અમુક કશું કરવાનું નહીં. આ પેલા લુખાઓ પાસે ખરું ને, મારા લોકેટ પહેરી ન જ કરવું પડશે, કોઈની નજરે પડવું નહીં. નકર જો આ ગામ વાળાને ખબર તો સજ, જો નજરે પડી ગયો તો મારા વર્ષા મારી ધૂળી કરી ગમે તે કરી અને લોકેટ લઈ દે. એક કોમ કરવા દે, ગામમાં તો નીકળવું જ છે, પણ પેલા ખરો ને મસ્ત ફર્સ્ટ ક્લાસ નહીં કાઢું અને નહીં પછી ગામમાં જઉં, મસ્ત ઠંડો એમ થઈ જાઉં અને પછી ખરો ને ગામમાં જઉં. હાલ ગામમાં નહીં જઉં. <laughs> બોર તો ચાલુ કરીને જ આવ્યો છું.
હા, એ તો મારી જિંદગી બદલી નાખી છે, મારી જિંદગી બદલી નાખી છે. મને તો ખરું ને બરોબર હાચવીને મેળવું પડશે, બાજ જેવી તેજ નજર રાખવી પડશે. કોઈ આવે ના તો ફટોફટ નહીં ને ગોમમાં ભેગો થઈ જાઉં. હા, એ શોય પડી જવું ના દો. હા, મને ખાસ હાચવવું પડશે.
જોયું, ઘેર જો તો પણ દેખાણો ના ખેમો, મને ખબર પડી જાય કે નાવા જ જો, નાવા હોય પણ આવ્યો છે ને એટલે જબ્બો ને બધું કમ્પ્લીટ કરીને મેલીને જો છે. પાછો કે વાને હાચવવું પડશે. ખેમા તું બરાબર નાવાનું કર, બધું હચવાઈ દે, તારા ચિંતા કરવાની જરૂર નહીં ખેમા. આઈડિયા ખરો ને મારા મમાઈ મારો છે ને ભોણાને કરવાનું છે કોમ ખાસ. ચિંતા કરે ને ખેમા, ઠંડા પાણી નાવાનું રાખ, ગરમી ઓછી લાગે ખેમા. હા, જોર નાવા બેઠા છો, કમ્પ્લીટ કામકાજ છે. ઓહો હો, જોયું સેવા પાછા લઈને જતા રહ્યા હતા ને સેવા પૈસા ભેગા કરવા માંડ્યા છે. ખેમા તને ખબર નહીં, આ તો સરપંચ સરપંચ નું કામકાજ કેમાં કાચું ના હોય. અંગાથી ભોણો છે ને, ગમે તેવો આઈડિયા સરપંચ મારો ભોણો કામ પૂરું કરીને આવે ખેમા, તને ખબર નહીં. પેલા મને મેલી દેવા દે ઠેકોણા, અને પેલું નકલી ખરું ને એ પાછું ખેમાના જબ્બા મેલી દઉં. હો ખેમો પહેરીને ફરે જતો, ખબર નહીં ખેમા તને જી. ખેમા તારા માટે તો લઈને જ આયા છીએ, કોમકાજ કમ્પ્લીટ કરવાનું જ છે. લે લે ખેમા, તારા જબ્બામ જેવું હતું ને એવું આ મેલી દીધું નકલી. તોફાન તો રસ્તામાં નાખી દે, તું હાથમાં આવી જાય ને અમે ચિંતા નહીં, અમે નીકળી દવા દે. જોયું જોયું બરાબર નો ના ખેમા, હાબુ ગા હાબુ ગા, ઘણો મેલ થઈ ગયો છે, ઘણો મેલ થઈ ગયો છે, અમે ચિંતા નહીં. તું અમે નહીં જ રહ્યો ખેમા, હમુરદું નહીં નાખ, અમે બાકી મેલતો જ ના.
આ ભોણો કેટલો રહ્યો, કેટલો રહ્યો, આટલી બધી વાર ના હોય ભોણિયા, આટલી બધી વાર ના હોય. એક કોમ આલ્યું છે એ તું હરખી રીતે કરું તો સારું છે, ને કે તારા મામાને ખરા તું ધંધા લગાડી દે. આયો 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 મારો શિલંગો વાઘ આયો.
જોયું જોયું કોમકાજ જોયું, આઈડિયા તમારો અને ભણો એ તમારો, કોમ સેવું કર્યું જોયું?
થઈ ગયું ભણા, લાખોમાં કોમથી એક કરી દે. વાહ ભણા વાહ.
જોયું ને ખેમા મૂર્છન ને કે તું તો વાયરો ખા વાયરો, નાવા બેઠો તો જબ્બો ભરાઈને અને જબ્બાના કીધામાં નકલી મેલી દીધું ને અસલી લઈ લીધું.
વાહ ભોણા વાહ, જોરદાર કામ કર્યું છે. અમુક ખેમા કે તું તાર વાયરો ખાધે જા, વાયરો ખાધે જા.
આમ કહી દીધું, કીધું ખેમા અમે નહીં નાશ, નહીં નાશ.
ભોણા કોમ થઈ ગયું છે ને એટલે જાજુ ઉભું રહેવા મજા નહીં.
ઓવા નહીં,
ના હોય તો નેકરવાન કર, નેકરવાન કર. અમુક ખેમા મૂર્છનનો સમય ખરો ને ખરાબ ચાલુ થા.
અમે નહીં, લુગડા બદલી જવા પડશે, કોઈ ભાડાના રખા પાછા ક્યાં બે જણા.
હા,
અમે નજીક આવી જાય છીએ એટલે હું હા વર રાખજે પાછો. હું
મને હરખી રીતના જોવો પડશે કે આ હું કરે છે, બેઠો છે, આરામ કરે છે, કોઈ સીધો પકડી જ લેવો છે. હા,
સોમલા, આ તો લોકેટ લીધા વગર મેલવું નહીં. આ ખેમા મૂર્છન ચોકન જવાના છે આજે. એ સોમલા,
એ જીવન દેખાય તને?
હોવા, એ સોમલા જલ્દી કોક દેખાય છે, હેટકે જલ્દી.
મસ્ત ખરા ટાઈમ નાવાનું એ પૂરું થઈ ગયું અને પાવર જતો રહ્યો, મજા આવી ગઈ.
સોમલા આજે છોડવાનો નહીં હોય ને.
એ ખેમલા એના ઉભો રહેજો.
એ ખેમલા, એ નાખો આજે શું જહા?
હા, એ જીવન નાઠો, પકડ પકડ.
પૂંજા વાળો ને શક્તિ આઈ ગયા, સારું કર્યું ખરા ટાઈમ નહીં રહ્યું.
એ મૂર્તને વાળા
એ ગોબરિયા વાળા એક લાફો મેલ્યો તો મુઢામાંથી બધા દોત પડી જાવ.
બને ચોર જુઠ્ઠા.
હવે
એ લોકેટ કાઢો, કાઢો લોકેટ.
લોકેટ તો હાર્યું પુંજાવાળા, પણ કોઈને હાલવાનું નહીં. તું કહેતો હતો
બે દાડાથી હોગું, બે દાડાથી હાથમાં નહીં આવતો.
તું આગો જજે, તું આગો જા.
તોડી નાખ, તોડી નાખ, તોડી નાખ.
એ ખેમા, એ લોકેટ આલ.
પેલા લોકેટ ખોલ.
ખેમો ખરો ને, હું તો હાથ માળનો બંગલો બચશે જીવણિયા, હાથ માળનો. અને તમને તો ખરા ને કચરા પોતું કરાયો મેં, કચરા પોતું.
અને અમે એવું કરશું લે? હા,
હા,
અમે કચરા પોતું કરશું.
તું પુંજાવાળા મને એમ કહેતો હતો હા કે ખેમલાનો સંગ નહીં કરવાનો.
હો, હા, તે થતો છે તારો સંગ લે. હા,
તારા બાપનો સંગ મારા ડોહાઈ ખોટો કરે તો શેરી મિયા તારો ખોટો કર્યો છે.
મી તારો ખોટો સંગ કર્યો મૂર્છન્યા વાળા.
જો તારાથી છૂટો પડે તો કેટલો ફાયદો થયો, કેટલો ફાયદો થયો.
દગો કરીને છૂટો પડ્યો ને તું. હા,
એ તારો બાપ ચો હારો હતો તારે પુંજો. એ
તું શું હારો લે? હા,
અમાય ગોબરિયા વાળા અમાય ઊંચ તું જોકર ઊંઘે છે હું
તું ખાલી બહાર નીકળ.
તું હાથ મારનો બંગલો બનાવે પણ એના પર ચડીને એક એવો કરી મેલો હાથમાં આવ્યો
કરવા જોઈ લે. અમુ તો ખરા ને, અમુ તો તમે બધા ગોમ વાળા ખરા ને,
તું બહાર ના કર ખાલી.
હા
ખેમાના પગની ધૂળ બરાબર છો, પગની ધૂળ બરાબર.
આગો રાખ તું.
આખા ગામમાં એકો હોય તો મૂર્તન ભાનો શિયો ખેમો.
હા, એક કહો તો ખાલી આરો ખોલ ને, એક કહો તો આરો ખોલ.
આનો ખોલી ખાલી બહાર ના કર.
હું ગોડો છું, હું મૂર્ખો, મને તારા જેવો બુદ્ધિ વગરનો બારદો સમજો છે? હા પુંજાવાળા, તારે તો ઠેકોણું નહીં, ઉપરનો માળ ખાલી છે, મારે ખાલી નહીં. ઓવે
મૂર્છન વાળા તારો માર ખાલી છે,
જીવણિયા માર ઘેર ભીખ માગવા આવજો, આલ્યો 2 રૂપિયા. લુચ્ચો નેકળો છી.
તું બહાર ના કર ખાલી એક વખત.
ઓનું હું કરશું? લોકેટ તો પાહન સવના. હા,
લોકેટ તો પહાડ છે પણ આરો બહાર નહીં નીકળે સોમલા હો. અમે શું કરવાનું?
એવો વાઘ હોત ખાલી બહાર નીકળ ને, મોયરેલા બક્યા વગર.
બહાર આય, ખાલી બહાર આય, ખબર પડીએ.
હા,
પુંજા ગોબરિયા વાળા એક ટાઈમ એવો હોય ને તો હમા દોડીને લડાઈ કરવી પડે અને એક ટાઈમ એવો હોય ને તો પટ્ટીએ મેલવી પડે.
હા,
હું તમાર જેવો ગોડો નહીં તે લે બરધ્યા મેલ મને પાટું. ઓવે
એક દાડો તો મને પહેરવા લે લોકેટ.
લોકેટ પહેરવું છે, લોકેટ પહેરવું છે.
અરે એક દાડો તો આ
તું એના લાયક નહીં ઓઢા.
હું આઢો.
ઓ તારા તો કોઈ ગામમાં શકન ના રે પુંદાવાળા.
હા, મૂર્તન્ય વાળો જોકે
અરે હું કોઈ ગામમાં શકન નહીં લેતો.
જા દેખા દેખા આ ચેરી મન તારું મોઢું ના વતાડતો
કશો વાંધો નહીં, ભેગો થા,
જીવન આજે ખરું ને એના પર લોકેટ છે અને ઘરમાં પહેરી લે, આપણા જ પાછા વળી જવું પડશે.
કૂતરા. તારો બાપ પુંદો કદી મારા બાપને નતો પોક્યો કે તું એ નહીં પોકી શકે.
ખાલી બહાર ભેગો થા, બહાર ભેગો થા.
ઓવે ગોબરિયા વાળો બધાય જોડો
હા હા,
તું શારદો લોકેટ પહેરે છે, શારદો પહેરે છે, હું જોઉં છું.
આ વટકે સાત છ પહાણ રાખ્યો અને પહાણ પહેર્યો અને ઊંઘો ઊંઘો અને તો હજી બદલો લેવો છે.
ખાલી હાથમાં બધે
રાતી છે રીતના ઊંઘે છે.
બીજું કોઈ નહીં યાર, જો ખરો ને દગાબાજ છે, દગાબાજ.
તારો બાપ શિયો હારો હતો પુંદો, તું
કાયમી થી આવો છે.
દગો જ કરે.
શિયો હારો છે, તું એ દગાબાજ જ છે કે
અને તું હારો ને.
આ મૂર્તન,
ઘર જાઉં છે, ઘર જાઉં.
હા
નેકળ નેકળો છે લુચ્ચા.
આ મૂર્તને ચોર ચોર હતો, તું ચોર છે.
નકર તો ગોબરિયા વાળા
જીવણિયા, ઓણ તો હું કાયમ નો ઓળખું છું, આનો સંગ જ ખોટો કર્યો.
ચાલ તો બધી ઘરમાં બહાર નીકળ, બહાર નીકળ.
એ આનો સંગ ના કરાય કદી
આવું છું જા.
હાથ પગ ભાજી નાખો છે, તારો હાથ કાપી નાખો છે.
જિંદગીમાં.
રાતી રાતી હું જ હું આવું છું જા જા.
હા આવજે આવજે, બાર જ ઊંઘ્યા છીએ, કોઈ બીવાતા નહીં.
હા હા, અત્યારે જ નીકળ કે ઘરના બહાર ખબર પડે. લે હે સોમલા,
હે જીવન, ચિંતા કરે નહીં, એક દાડો તો ઘાટમાં આવશે.
અમુક ઘાટમાં આવો કે ના આવો, વાની હોર રાખવી પડશે સોમલા હો. અને લોકેટ તો એના પહાડ જ છે. જો પાછો આ તો ગાયબ થઈ ગયો. આમાં આપણે શું હાથમાં હોય?
એવી પટ્ટી મારી લુગડા પહેરીને નાવા બેઠા હતા.
કશો વાંધો નહીં, ગોમો તો હશે કે ગમે તે શક ભેગો થયો.
એમાં કોઈ ગોડો નહીં. ગોબરિયા વાળા પુંજા વાળા મારા ઓરસા ખોરતા ખોરતા છે ઘેર સુધી પોકી ગયા. હારું થયું ખરા ટાઈમ નહીં રહ્યો, ન કે તો મારો જબ્બો એના હાથમાં આવી ગયો હોત ને તો મારી કિંમતી વસ્તુ જીવ કરતી એ વાલી વસ્તુ લઈ જો તારા. અમુ તો શું કરવું છે ખબર છે? તારના તમે મને ખોલતા ખોલતા આયા હતા ને. હા ખો, અમુ તો હું તમને ખોલતો ખોલતો આવું છું. હાથમાં આવે ને તો ગાભો કાઢી નાખવો છે. એમાં તો વધારે તો પેલો પુંદા વાળો ગરમી કરતો હતો. હા ખા હા ખા ગોબરિયા વાળો બે બે હાખો.